ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે રાજકોટના ફેમસ દાળ પકવાન. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
મેં અહીં ચણાની દાળ પલાળી દીધી હતી પાંચથી છ કલાક. તમે જોઈ શકો છો, સારી રીતે આપણે પલળી ગઈ છે. હવે એને આપણે કુકરમાં નાખીને પાંચ સીટી વગાડીને બાફી લઈશું. તો અહીં મેં દાળ કુકરમાં નાખી દીધી છે. હવે એને આપણે બાફી દઈશું. એમાં મેં એક ગ્લાસ પાણી નાખ્યું છે અને બીજો એક ગ્લાસ પાણી, એટલે ટોટલ બે ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આપણે આમાં હળદર નાખીશું અને મીઠું નાખીશું. હવે આપણે ચણાની દાળને બાફી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક કપ ઘઉંનો લોટ અને એક કપ મેંદાનો લોટ લીધો છે. હવે એને આપણે લોટ બાંધીશું. હવે આપણે લોટ મિક્સ કરી લઈએ. લોટ મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે એક ચમચી મરી પાવડર નાખીશું, એક ચમચી મીઠું નાખીશું, અથવા તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે અહીં અજમો લીધો છે, મેં બંને હાથેથી મસળી નાખ્યો છે, એ આપણે અજમો એડ કરીશું. હવે આમાં આપણે તેલ એડ કરીશું મોણ માટે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જો આટલું મોણ બરોબર છે, જો મુઠ્ઠી વળે છે એટલે આપણું મોણ પરફેક્ટ છે. હવે એને આપણે પાણી નાખીને લોટ બાંધી લઈશું. તો આપણો અહીં પૂરીનો લોટ બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો, ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એવો આપણે જેવો પૂરીનો લોટ બાંધીએ છીએ એવો બાંધવાનો છે. હવે એને આપણે દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે લોટમાંથી બધા લુવા બનાવી નાખ્યા છે. હવે આપણે પૂરી વણશું. તો આપણે લુવો લઈ લીધો છે. આપણે એકદમ પતલી પૂરી વણવાની છે. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી પૂરી વણાઈ ગઈ છે. જો એની થિકનેસ તમે જોઈ શકો છો, આટલી પતલી રાખવાની છે. હવે આપણે ચમચીની મદદથી કાણા પાડી દઈશું, એટલે આપણી પૂરી ફૂલે નહીં. આ આ પૂરી છે ને આપણે ક્રન્ચી બનાવવાની હોય છે, એટલે ફૂલે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો ચમચીની મદદથી આપણે કાણા પાડી લઈએ.
એટલે ફૂલે નહીં. તો તમે જોઈ શકો છો, જો આપણે આવી રીતે બધી પૂરી વણી લેવાની છે. તો ચલો આપણે વણી લઈએ. ફ્રેન્ડ્સ, અહીં મેં બધી પૂરી વણી લીધી છે. હવે એને આપણે તળી લઈશું. હવે આપણે પૂરી તળી નાખશું. આપણે ધીમા ગેસે તળવાની છે એટલે ક્રન્ચી થાય, સોનેરી રંગની થાય ત્યાં સુધી તળવાની છે. ધીમી આંચ ઉપર આપણે તળવાની છે. તમે જો જોઈ શકો છો, આપણી પૂરી સોનેરી રંગની થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. આવી જ રીતે બીજી પૂરી પણ તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને દાળ પકવાન કેવા લાગે છે, ભાવે છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે રાજકોટના દાળ પકવાન ખાધા છે કે નહીં એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. તો એકદમ સરસ થાય છે દાળ પકવાન અને ટેસ્ટી પણ લાગે છે. તો તમે એકવાર ટ્રાય કરજો. તો આપણી પૂરી તળાઈ રહી છે. તો તમે જોઈ શકો છો, આપણી બીજી પૂરી પણ સરસ રીતે તળાઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું. તો આવી રીતે આપણે બીજી બધી પૂરી તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ચણાની દાળ બફાઈ ગઈ છે. હવે આને ઝેરવાની નથી, આને આખી જ રાખવાની છે. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. હવે આપણે વઘાર માટે અહીં તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ અને જીરુંનો વઘાર કરીશું. તો હવે આપણે અહીં તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ નાખી દઈશું, જીરું નાખશું, હિંગ નાખીશું, લીલા લીમડાના પાન એડ કરીશું. અહીં મેં તીખું મરચું લીધું છે લીલું, એ આપણે નાખીશું. હવે થોડી વાર એને સાતળીશું. હવે અંદર આપણે ટમેટા નાખીશું. ટમેટાને થોડી વાર ચડવા દઈશું.
હવે અંદર મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. થોડી હળદી હળદર નાખીશું અડધી ચમચી જેટલી. હવે એકવાર આપણે હલાવી લઈએ. હવે ટમેટાને આપણે થોડી વાર ચડવા દઈશું. તો આપણા ટમેટા ચડી ગયા છે. હવે એમાં આપણે બાફેલી દાળ એડ કરીશું. હવે આપણે એકવાર સારી રીતે હલાવી લઈએ. હવે એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આને સારી રીતે આપણે ઉકળવા દઈશું. આપણી દાળ હજી થોડીક જાડી છે એટલે અડધો ગ્લાસ હજુ આપણે પાણી એડ કરીશું. આ દાળ જાડી નહીં અને પાતળી નહીં એવી રાખવાની છે. હવે આમાં ફરી એક અડધો ગ્લાસ એટલે કે એક ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે આને આપણે ઉકળવા દઈશું. હવે આમાં આપણે મરી નાખીશું એક ચમચી. હવે આમાં ખાટો મીઠો સ્વાદ લાવવા માટે એક નાની ચમચી ગોળ એડ કરીશું. હવે આમાં આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું આપણે બધું. આમાં આપણે લાલ મરચું નથી નાખતા, આમાં આપણે લીલું મરચું અને મરી પાવડર નાખીએ છીએ તીખાશ માટે. અને સિંધી લોકો આ વધારે ખાય છે એટલે આને સિંધી પકવાન પણ કહેવાય છે. રાજકોટમાં બહુ જ ફેમસ છે. તો તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરજો અને મને જણાવજો કે કેવું બન્યું છે અને તમને કેવું લાગ્યું છે આ રેસીપી એ મને જરૂરથી જણાવજો. હવે આને આપણે પાંચ મિનિટ ઉકળવા દઈશું. તો આપણી દાળ તૈયાર છે. હવે આપણે લીલા ધાણા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણા દાળ પકવાન તૈયાર છે. ચાલો આપણે સર્વ કરીએ. આપણે પૂરી લીધી છે. હવે એની આપણે દાળ નાખીશું.
રમકડા તો પેલું કોઈક મગાવ્યું ને એમાં આયા.
હવે ઉપર ટમેટા નાખીશું, ડુંગળી નાખીશું, ખજૂર આમલીની ચટણી નાખીશું. હવે આ લીલી ચટણી નાખીશું આપણે.
હવે આપણે ઉપરથી સેવ નાખીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા દાળ પકવાન. તો ચાલો ખાવા.
તો ફ્રેન્ડ્સ, તમને આ દાળ પકવાનની રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને તમારા ઘરે પણ એકવાર ટ્રાય કરજો અને કેવી બને છે એ મને કમેન્ટ કરીને કહેજો. તો જો તમને આ દાળ પકવાનનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.